ગુજરાતમાં ભારે ચર્ચા વચ્ચે વલસાડ બેઠક પર ભાજપના ધવલ પટેલે બાજી મારી લીધી. ધવલ પટેલે આક્રમક છબી ધરાવતા કોંગ્રેસના આદિવાસી નેતા અનંત પટેલને મોટી પછડાટ આપી છે.
ગુજરાતની વલસાડ બેઠક રાજકારણમાં ખૂબ મહત્વની માનવામાં આવે છે. વલસાડની લોકવાયકાથી જે અહીં જીતે છે તે દેશમાં સરકાર બનાવે છે. હાલ તો ભાજપના ધવલ પટેલે અહીં કમલ ખીલાવી દીધું છે. ભાજપના ધવલ પટેલે આ જંગમાં સાત લાખ ચોસઠ હજારથી વધુ મત મેળવ્યા છે અને બે લાખ દસ હજારથી વધુના માર્જિન સાથે કોંગ્રેસના આક્રમક નેતા અનંત પટેલને પછાડ આપી છે. ધવલ પટેલે જીત બાદ ચૂંટણીમાં કરેલા વાયદાઓ પૂરા કરવાની બાહેંધરી આપી છે. વલસાડના ભાજપ ઉમેદવાર ધવલ માટે આ ચૂંટણીનો જંગ મુશ્કેલી ભર્યો હતો, કારણ કે સામે આક્રમક આદિવાસી નેતા અનંત પટેલ અને વલસાડ ભાજપમાં આંતરિક નારાજગી. સ્થિતિ એટલા હદે વણસી હતી કે ધવલ પટેલ સામે બે થી ત્રણ વાર પત્રિકાઓ Viral થઈ, ઉમેદવાર બદલવાની માંગ પણ થઈ, પરંતુ વડોદરા અને સાબરકાંઠામાં ભાજપે ઉમેદવાર બદલ્યા બાદ દૂધે દાઝેલી ભાજપ છાશ પણ ફૂંકી ફૂંકીને પી રહી હતી.
જેટલા પણ અમે વાયદા કર્યા છે દરેક વસ્તુ અમે પૂર્ણ કરવાના છે અને અમે યુદ્ધ ધોરણે કાલથી જ અમારા વલસાડ લોકસભામાં જેટલા પણ વાયદા કર્યા છે એના માટે અમે કાર્યરત થઈ જવાના છે.
જેને લઈને વિરોધ બાદ પણ ધવલ પટેલ ન બદલાયા અને તેઓ ચૂંટણી જંગમાં ઉતર્યા અને આખરે ધવલ પટેલે આ જંગમાં બે લાખની લીડથી અનંત પટેલને પછાડ આપી ભાજપનો દક્ષિણનો ગઢ સાચવી રાખવામાં સફળતા મેળવી છે. Bureau report, Sandesh news.